Ahmedabad થી માત્ર 40 મિનિટની દૂરી ઉપર આવેલો છે આ રિસોર્ટ, જેને તમે વન ડે પિકનિક માટેનું બેસ્ટ પ્લેસ પણ કહી શકો છો. તો ચલો તમને બતાવું. રિસોર્ટનું નામ છે દિગાંતા રિસોર્ટ અને વાત કરું ને તો અહીંયા તમે ડેસ્ટિનેશન વેડિંગ, મેરેજ કે કોઈ પણ ફંક્શન હોય એ પણ કરી શકો છો અને વન ડે પિકનિક માટે બેસ્ટ પ્લેસ પણ કહી શકો છો ભાઈ. અહીંયા તમને ખાસી બધી વસ્તુ જોવા મળી જવાની છે. સાથે સાથે વાત કરું ને તો ભાઈ, સનસેટ, પાર્ટી પ્લોટ, બધી જ વસ્તુ છે. આપણે અંદર પહોંચી ગયા હતા. સૌથી પહેલાં તમને બિગેસ્ટ ગેટ જોવા મળી જશે અને છે ને ભાઈ, ગેટની અંદર જતાની સાથે તમને ખાસી બધી એવી એમિનિટીઝ જોવા મળશે જે તમે ક્યાંય જોઈ પણ નહીં હોય, એ પણ Ahmedabad થી માત્ર 40 મિનિટની દૂરી પર. પાર્ટી પ્લોટ સૌથી પહેલાં તો તમને જોવા મળી જશે અને પછી તમને જોવા મળશે swimming pool. Swimming pool Olympic છે ને, ઓલિમ્પિક સાઇઝ આવે ને એ સાઇઝનો સ્વિમિંગ પુલ છે, જેની અંદર તમને વોટર હીટર મળે છે, એટલે શિયાળામાં ગરમ પાણી થાય અને ઉનાળામાં ઠંડુ. અને ભાઈ, પ્રાઇવેટ બાલ્કની, જ્યાંથી તમને વ્યૂ એકદમ જોરદાર મળવાનો છે. સનસેટ વ્યૂ પણ તમને મળી જશે. અને સાથે સાથે અહીંયાથી જો મેં મારા મિત્ર સાથે છે ને મસ્ત એકદમ ડ્રોનથી શૂટ બૂટ લીધા હતા અને એકદમ જોરદાર છે ને રિસોર્ટ છે, જ્યાં તમે વન ડે સ્પેન્ડ કરી શકો છો. અને છે ને ડેસ્ટિનેશન વેડિંગ માટે સ્પેશિયલ આ બ્રિજ બનાવવામાં આવે છે, બ્રાઇડલ એન્ટ્રી અને ગ્રૂમ એન્ટ્રી માટે. બહુ જ જોરદાર જગ્યા છે. પછી તમને બતાવું રેસ્ટોરન્ટ. રેસ્ટોરન્ટની અંદર તમને Mexican, South Indian, Punjabi, Chinese બધી જ પ્રકારનું ફૂડ મળી જવાનું છે. અને ફૂડની વાત કરું ને તો પણ એકદમ જોરદાર ટેસ્ટી ફૂડ હતું. ફૂલી રિકમેન્ડેડ પ્લેસ છે વન ડે માટે ભાઈ. જોઈ લો, વંશલભાઈએ પણ ટ્રાય કર્યું હતું, એટલે છે ને ભાઈ, તમારા સુપર ફૂડી વંશે પણ ટ્રાય કર્યું હતું. પછી તમને બતાવું રૂમ. રૂમ એકદમ લક્ઝુરિયસ મળવાના છે, જેની અંદર તમને છે ને હોટલની અંદર ટોટલ 42 રૂમ્સ મળવાના છે. સૌથી પહેલાં વેટિંગ એરિયા છે. વેટિંગ એરિયામાં તમે વેટ કરી શકો છો અને સેન્ટ્રલ એસી રહેવાના છે બધા જ રૂમ. જોઈ લો, અહીંયા તમને રૂમની અંદર છે ને ભાઈ, જોરદાર વ્યૂ સાથે મળી જવાનું છે અને રૂમ પણ છે ને એકદમ મસ્ત કિંગ સાઇઝ બેડ સાથે આવશે અને મોડર્ન વોશરૂમ, બધા જ રૂમની અંદર અટેચ વોશરૂમ રહેવાનું છે ભાઈ. આવી પ્રોપર્ટી તમને Ahmedabadની નજીક બહુ ઓછી જોવા મળશે, મારા ખ્યાલથી તો જોવા જ નહીં મળે. બેસ્ટ પ્રોપર્ટી લઈને આવી ગયો છું અને બાલ્કનીથી આ વ્યૂ આવે છે સનસેટના ટાઈમે ભાઈ. અને હા ભાઈ, જો તમારા ફેમિલી કે ફ્રેન્ડ્સ કે ગ્રુપ સાથે પ્લાન કરો છો અહીંયા જવાનું તો બહુ જ મજા આવી જવાની છે, કેમ કે અમારી નેક્સ્ટ મોર્નિંગ થઈ, અમે નાઇટ સ્ટે કરેલો, એકદમ જોરદાર મોર્નિંગ સાથે છે ને ભાઈ. અહીંયા વાત કરું તો તમને જીમ પણ મળી જશે, એટલે કે ફિટનેસ લવર માટે બેસ્ટ ઓપ્શન છે. સવારમાં વર્કઆઉટ કરવા પણ મળી જવાનું છે, એટલે વર્કઆઉટ સ્કીપ નહીં થાય. સાથે સાથે એમ્યુનિટીઝની અંદર સ્વિમિંગ પુલના ખાસી બધી એવી વસ્તુ છે, જેથી કરીને તમારો વન ડે સ્પેન્ડ થઈ જાય. અને છે ને ભાઈ, નાના બાળકો માટે એડવેન્ચર પાર્ક પણ જલ્દી બની રહ્યો છે આગળ. તો છે ને ભાઈ, હાલ જ બુક કરાવીને પહોંચી જ જજો. ક્યાં આવેલું છે ભાઈ? ધોળકા ખેડા હાઈવે ઉપર જ અને પ્રોપર એડ્રેસ તમને કેપ્શનમાં જોવા મળી જશે, નંબર પણ આપી દઉં છું, તો ભાઈ પહોંચી જ જજો.